નમસ્તે, મારું નામ રૂપલ છે. હું એક રજિસ્ટર્ડ નર્સ છું. આજે હું ત્રણ બહુ સામાન્ય ક્વેશ્ચન વિશે વાત કરવા જઈ રહી છું, જે ફેમિલીઝને પેલિએટિવ કેર વિશે સાંભળતામાં જ આવે છે. પેલિએટિવ કેર ઇન્સ્યોરન્સથી કવર થાય છે કે નહીં? Insurance વગર પેલિએટિવ કેર મળી શકે છે કે નહીં? અને કોઈ વ્યક્તિ કેટલા સમય સુધી પેલિએટિવ કેર મેળવી શકે છે? ચાલો, પહેલાં insurance વિશે વાત કરીએ. મોટા ભાગની insurance plans palliative care cover કરે છે. તેમાં મેડિકેર પાર્ટ બી, મેડિકેડ અને ઘણી પ્રાઇવેટ insurance પ્લાન્સ, જેમ કે Blue Cross Blue Shield, United Healthcare, Aetna, Cigna અને મેડિકેર એડવાન્ટેજ પ્લાન્સનો સમાવેશ થાય છે. પેલિએટિવ કેર એક સ્પેશિયલ્ટી સર્વિસ માનવામાં આવે છે, એટલે તેને એક સ્પેશિયલ્ટી સર્વિસ તરીકે જ ટ્રીટ કરવામાં આવે છે. એનો મતલબ શું? એટલે કે તમારા insurance પ્લાન મુજબ એની સર્વિસ આપતી વખતે એની અંદર કોપે હોઈ શકે છે. કવરેજ ડિટેલ્સ પ્લાન પ્રમાણે બદલાઈ શકે છે, પણ મહત્ત્વની વાત એ છે કે પેલેટિવ કેરને મોટાભાગની insurance કંપનીઝ ઓળખે છે અને સપોર્ટ કરે છે. તો હવે ચાલો એ ક્વેશ્ચન ઉપર વાત કરીએ કે ઘણા લોકો પૂછતા ખચકાતા હોય છે, જો કોઈ પાસે હેલ્થ insurance ન હોય તો શું? Insurance ન હોવાનો અર્થ એ નથી કે તમને પેલિએટિવ કેર નહીં મળે કે તમે નહીં લઈ શકતા. કેટલાક પેશન્ટ્સ ખિસ્સાના પૈસા કાઢે છે અને ખિસ્સામાંથી પે કરે છે, આઉટ ઓફ પોકેટ, અને કેટલાક લોકોને કમ્યુનિટી ક્લિનિક અથવા નોન પ્રોફિટ હોસ્પિસ અને પેલેટિવ ઓર્ગેનાઇઝેશન દ્વારા મદદ મળી શકે છે. ઘણી એવી ઓર્ગેનાઇઝેશન્સ અનઇન્શ્યોર્ડ પેશન્ટ્સ માટે ચેરિટી કેર, પછી ઓછા ભાવમાં સર્વિસ આપે અથવા તો સ્લાઇડિંગ સ્કેલ તરીકે કહેવાય કે ધીરે ધીરે વધે કાં તો ધીરે ધીરે ઓછી હોય એવી ફીઝ ઓફર કરવામાં આવે છે. સૌથી વધારે ઉત્તમ જગ્યા ક્યાં છે? આ ઇન્ફોર્મેશન તમને ક્યાંથી મળે? કે જ્યારે તમે હોસ્પિટલમાં દાખલ થયા હોય કે ક્લિનિકમાં હોય ડૉક્ટર સાથે, તો ત્યાંના જે સોશિયલ વર્કર હોય એમની પાસે ઉત્તમ જવાબ હોય આનો. એ તમને કહેશે કે તમારા એરિયાની અંદર શું શું અવેલેબલ છે, કયા હોસ્પિસ કંપનીઝ કે કયા ચેરિટી કંપનીઝ આમાં તમને મદદ કરી શકે છે. સો એ તમને સમજવામાં હેલ્પ કરશે. અહીં એક વાત સમજવી બહુ જરૂરી છે. અનઇન્શ્યોર્ડ પેશન્ટ્સ માટે મળતી કેર અને ઇન્શ્યોર્ડ પેશન્ટ્સને મળતી કેર એ હંમેશા એક જેવી નથી હોતી.
Insurance કંપની કવરેજના રૂલ્સ નક્કી કરે છે કે પેલિએટિવ કેર અંડર શું શું થાય, જ્યારે હોસ્પિસ અને પેલિએટિવ કેરના ઓર્ગેનાઇઝેશન્સ પાસે લિમિટેડ ફંડિંગ હોય છે. એમની પાસે પૈસા જે સાઈડમાં મૂક્યા હોય તે અને સ્ટાફિંગ હોય તે લિમિટેડ હોય છે. તેઓ શક્ય બને તેટલા વધારે પેશન્ટ્સને હેલ્પ કરવા માંગે છે, પણ એમની પાસે એટલી તાકાત હોતી નથી. હવે ચાલો વાત કરીએ કે કોઈ વ્યક્તિ કેટલા સમય સુધી પેલિએટિવ કેર મેળવી શકે છે. પેલિએટિવ કેર માટે કોઈ ફિક્સ ટાઈમ નથી કે કોઈ ફિક્સ લિમિટ નથી. તમે જ્યાં સુધી ક્વોલિફાય થાઓ અને જેટલા સમય સુધી તમારા સિમ્ટમ્સ મેનેજ કરવાની જરૂર છે ત્યાં સુધી તમને પેલિએટિવ કેર મળી શકે છે. ઘણા પેશન્ટ્સને ડિસ્ચાર્જ કરવામાં આવે છે જ્યારે ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ જાય અને સિમ્ટમ્સ જે એમના હોય તે સ્ટેબલ થઈ જાય કે મેનેજેબલ બની જાય છે. એક ઉદાહરણ આપું. ધારો કે કોઈને કેન્સર હોય ને કીમોથેરાપીની ટ્રીટમેન્ટ લેતા હોય, તો કીમોની આડઅસર તરીકે પેઇન, નોઝિયા, ફટીગ, લાઈક ઉલટી થતી હોય, દુખાવો થતો હોય, થાક લાગતો હોય, એન્ઝાયટી હોય, એ બધી સાઈડ ઇફેક્ટ્સ હોય છે. પેલિએટિવ કેર ટીમ આવીને તમને મદદ કરે છે એની અંદર. પણ જ્યારે એ ટ્રીટમેન્ટ પૂરી થઈ જાય, કીમો બંધ થઈ જાય અને પેશન્ટ નું કેન્સર સ્ટેબલ થઈ જાય, તો કીમો બંધ કરી દેવામાં આવે છે અને તે વખતે પેશન્ટ તો પોતાના નોર્મલ રૂટીન તરફ પાછું ફરવા લાગે છે. ત્યારે પેલિએટિવ કેર ફરીથી ચેક કરશે કે તમને એની જરૂર છે, તમે ક્વોલિફાય થાવ છો. એ વખતે એ તમને જોશે કે હવે તમે બધું મેનેજ કરી શકો છો, તમને વારંવાર ફોલોઅપની જરૂર નથી, રિયલી તમને જરૂર નથી, તો તમે ક્વોલિફાય તે વખતે ના થાઓ અને તમને ડિસ્ચાર્જ કરી દેશે. એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે પેલેટિવ કેર તમે કેટલી વાર લઈ શકો છો તેની કોઈ લિમિટ નથી, રાઈટ? તો જો તમારું ડિઝીઝ કે ચલો કેન્સર પાછું આવ્યું 5 વર્ષે, 10 વર્ષે, વોટ એવર, તો તે વખતે તમે ટ્રીટમેન્ટ ફરી ચાલુ કરશો અને તો તે વખતે પેલેટિવ કેર પણ તમે ફરી ચાલુ કરી શકો છો, કારણ કે આ તો ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરવા માટે છે, તમને સારા ફીલ કરવા માટે છે કે જેથી તમે ટ્રીટમેન્ટ કરી શકો. હવે જો આ બીજી વાર ધારો કે ત્રીજી વાર કે ચોથી વાર ટ્રીટમેન્ટ તમારી એક એટ સમ પોઈન્ટ એક દરમિયાન બંધ થઈ ગઈ વર્ક કરવાની, તો તે વખતે પેલિએટિવ કેર તમને કહી દેશે, જો તમારી ટ્રીટમેન્ટ હવે તમને આપવાના જ ના હોય અને એના લીધે તમારી સાઈડ ઇફેક્ટ્સને મેનેજ કરવા માટે પેલિએટિવ કેર પાસે છે પણ વધારે હેલ્પની જરૂર છે તમને, તો તે વખતે પેલિએટિવ તમને ડિસ્ચાર્જ કરશે ને તે વખતે હોસ્પિસ આવી જશે.
હવે હોસ્પિસ માટે આપણે ફ્યુચર એપિસોડ્સમાં વાત કરીશું વધારે વિગતમાં, પણ અત્યારે હવે નેક્સ્ટ એપિસોડમાં આપણે ડિસ્કસ કરીશું કે insurance બેઝ palliative care ક્યાં શોધવી, કયા પ્રશ્નો પૂછવા અને પેશન્ટ તરીકે અથવા ફેમિલી તરીકે તમે પ્રોપર કઈ રીતે તમારી જાતને એડવોકેટ કરી શકો છો, એટલે કે તમે તમારું પ્રશ્ન કરી શકો છો. તો જો આ વિડીયો તમને મદદરૂપ થયો હોય તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જેને આ ઇન્ફોર્મેશનની જરૂર હોય તેની સાથે શેર કરો. હવે આપણે મળીશું આવતા એપિસોડમાં.